Teen Fitness Guide, પોતાની ફિગરને સુંદર બનાવો. લેખક નમિતા જૈન, વાચક Avni Dama. Teen Fitness Guide. Namita Jain wellness ઉદ્યોગનું એક પ્રસિદ્ધ નામ છે. તેઓ ફિટનેસ સંબંધિત અલગ અલગ અનુશાસનોમાં પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય પ્રમાણપત્ર મેળવી ચૂકી છે તથા વીસ વર્ષથી પણ વધારે સમયથી વેલનેસ સ્પેસમાં સક્રિય રૂપથી કાર્યરત છે. એક સ્વસ્થ જીવનશૈલી પસંદગીના રૂપમાં ફિટનેસથી પ્રેરિત નમિતાએ પોતાની બ્રાન્ડ જલ્દી ફિટ લોન્ચ કરી, જે ઝડપથી ફિટનેસ ઉત્પાદનો તેમજ સેવાઓમાં પોતાની જગ્યા બનાવી રહી છે. એમણે એક ફિટનેસ ડીવીડી, એક જલ્દી ફિટનેસ બુક વયસ્કો માટે તેમજ એક જલ્દી ફિટ કિટ બુક લોન્ચ કરી છે, જે માતા પિતાને બાળકોના સ્વસ્થ પાલનનું માર્ગદર્શન આપે છે. આ ઉપરાંત તેઓ વિવિધ સમાચાર પત્રો તેમજ પત્રિકાઓમાં પોષણ, વ્યાયામ તેમજ બીજા સ્વાસ્થ્ય સંબંધિત વિષયો પર કોલમ લખતી રહે છે. વેલનેસ પર વધારે જાણકારી મેળવવા ઈચ્છો તો એમની વેબસાઇટ પર લોગ ઓન કરો W W W dot live active dot com અને W W W dot Jaldi fit dot com. આભાર. યુવાન વર્ગના જીવનને એક નવી દિશા આપવી અને ફૂડ તેમજ ફિટનેસ પર કિશોર અવધારણાઓને ફરીથી લખવી એક ખૂબ જ મોટી જવાબદારી હતી. આ પુસ્તક ખુદમાં જ એક પડકારજનક પરિયોજના રહી. જો કે પોતાના સહજ સંપ્રેષણ દ્વારા કિશોરો સાથે એમની ભાષામાં વાત કરવી, એમની વિવિધ સમસ્યાઓનું નિરાકરણ કરવું એ એક સંતોષપ્રદ પ્રયત્ન રહ્યો. આ પુસ્તકના શીર્ષક પર લખેલા બે વાક્ય એ કિશોરો માટે છે જેઓ પ્રેરણાત્મક ફિગરની શોધમાં છે. આ પુસ્તકની પ્રસ્તાવના આપવા માટે દીપિકા પાદુકોણનો આભાર વ્યક્ત કરું છું. દીપિકાએ એક સ્પોર્ટ્સ ચેમ્પિયન તેમજ પ્રસિદ્ધ એક્ટ્રેસના રૂપમાં મિસાલ કાયમ કરીને પોતાની સફળતાથી દેશના કિશોર વર્ગને પ્રેરિત કર્યા છે. આ પ્રકારે એમના દ્વારા આપવામાં આવેલી સલાહ તેમજ પ્રોત્સાહન કિશોરોને સ્વસ્થ તેમજ સક્રિય જીવન જીવવા તેમજ ફિટ રહેવાની પ્રેરણા આપશે. સાથે જ હું સાયના નેહવાલ માટે પણ આભાર પ્રગટ કરું છું, જેમણે પુસ્તકના શીર્ષક માટે પોતાના શબ્દ આપ્યા. એમણે પોતાના આંતરરાષ્ટ્રીય પુરસ્કારો તેમજ બેડમિન્ટનના ક્ષેત્રમાં અપાર સફળતાનું કારણ ખુદને એક યુથ આઇકોનના રૂપમાં પ્રતિષ્ઠિત કર્યું છે. તેઓ યુવાન પેઢી માટે એક રોલ મોડેલ છે, ખાસ રીતે એમના માટે જેઓ એથ્લીટ તેમજ સ્પોર્ટ્સમાં નામ કમાવવા ઈચ્છે છે. હું આશા કરું છું કે મારા યુવાન વાચક આ પુસ્તકને વાંચીને એટલો જ આનંદ મેળવશે જેટલો મને આને લખવામાં આવ્યો. નમિતા જૈન.
પ્રસ્તાવના. ટીનેજર્સ માટે એક એવી ફન ફિટનેસ બુક પ્રસ્તુત છે જે તમને સુંદર દેખાવવામાં તેમજ અનુભવ કરવામાં મદદ આપશે. આ પુસ્તકમાં ખાનપાન વિશે તેમજ વ્યાયામ સાથે જોડાયેલી એવી ટિપ્સ આપવામાં આવેલ છે જે કોઈ પણ કિશોરે ચોક્કસ વાંચવી જોઈએ. આ તમને ફિટ રહેવા તથા સ્વસ્થ આદત વિકસિત કરવામાં મદદ કરશે, જે હંમેશા માટે તમારા જીવનનું અંગ થઈ જશે. એક એવી વાવ બોડી માટે જેને તમે પસંદ કરી શકો, આ પુસ્તકમાં આપવામાં આવેલી સલાહોનું પાલન કરો. ક્રેઝી એકેડેમિક સ્કેડ્યુલ છતાં તમે ફિટ તેમજ ફેબ રહી શકો છો. Go for it. Deepika Padukone, Mumbai, બે હજાર અગિયાર. કિશોરોનું સ્વાગત છે. તમારું ઉત્સાહપૂર્વક સ્વાગત છે. હું નમિતા છું અને હવેથી હું તમારી સૌથી મોટી મિત્ર તેમજ ટીકાકાર હોવાનો વાયદો કરું છું. જો તમારી ઉંમર તેરથી ઓગણીસ વર્ષની વચ્ચે છે તો સાંભળવાનું ચાલુ રાખો. જો તમે આ ઉંમર પાર કરી ચૂક્યા છો તો માફ કરજો, આ પુસ્તક તમારા માટે નથી. જેમ કે મેં કહ્યું, આ પુસ્તક માતા પિતા, દાદા દાદી કે કાકા કાકી માટે નથી. આ તમારા માટે લખવામાં આવી છે. આ પુસ્તકમાં હું તમારા બધાની સાથે, પ્રત્યેકની સાથે પ્રત્યક્ષ રૂપથી સંપ્રેષણ કરીશ. એ બધી સમસ્યાઓ પર ચર્ચા થશે જે ટીન એજ દરમિયાન તમારે સહન કરવી પડી રહી છે. તમે એ પણ વિચારી શકો છો કે દુનિયાના કિશોર વર્ગથી એક વખતમાં જ વાત કેવી રીતે કરી શકાય છે.
Sample complete. Ready to continue?